અન્ડરવર્લ્ડ માફિયા બંટી પાંડેની CID ક્રાઇમે ધરપકડ કરી હતી, જ્યારે વાપીના કેસ બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચ બંટી પાંડેની ધરપકડ કરશે તેવું મીડિયાને જાણવા મળ્યું હતું. અન્ડરવર્લ્ડ માફિયા બંટી પાંડેની વાપીના ઉદ્યોગપતિના પુત્રના અપહરણ તેમજ હત્યા કેસમાં ધરપકડ કરવામાં આવી છે. બંટી પાંડે દ્વારા ઉદ્યોગપતિના પુત્રનો અપહરણ કરી પાંચ કરોડની ખંડણી માંગી યુવકનું માથું ધડથી અલગ કર્યું હતું. આ કેસમાં CID ક્રાઇમ દ્વારા બંટી પાંડેની ધરપકડ કરવામાં આવી છે. બંટી પાંડે છોટા રાજન માટે કામ કરતો હતો અને ત્યારબાદ પોતાની ગેંગ ઊભી કરી હતી. બંટી પાંડે સામે સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં પણ ગુનો દાખલ થયો છે. ગત એકવીસ માર્ચ બે હજાર ચોવીસમાં મુંબઈના હીરા વેપારી રાજેશ ભટ્ટ સુરત આવ્યા હતા, ત્યારે હીરા ખરીદવા બોલાવી બોલેરોમાં અપહરણ કર્યું હતું. ત્યારબાદ અમેરિકા રહેતી રાજેશની પત્ની અને મુંબઈમાં રહેતા ભાઈને ધમકીભર્યા કોલ કરી રૂપિયા બે કરોડની ખંડણી માંગી હતી. ત્યારબાદ ચકલાસી ખાતે રાજેશની હત્યા કરી તેની લાશને કેનાલમાં ફેંકી દીધી હતી. આ ઉપરાંત રાજેશ પાસે રહેલા રોકડા રૂપિયા, સોનાની ઘડિયાળ, પાસપોર્ટ, પંદર હજાર ડોલર પણ લૂંટી લીધા હતા. રાજેશની હત્યા પૈસા આપી મને છોડાવી દો તેવું રેકોર્ડિંગ પણ કરી લીધું હતું અને આ રેકોર્ડિંગના આધારે પરિવાર પાસે પૈસા પણ લીધા હતા. આ કેસમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે બંટીની ધરપકડ કરવા તપાસ શરૂ કરી હતી, જેથી બંટી પાંડે ભાગતો ફરતો હતો. જ્યારે વાપીના કેસમાં તપાસ પૂરી થયા બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચ બંટી પાંડેની ધરપકડ કરશે તેવું મીડિયાને જાણવા મળ્યું હતું.